ડીસા નગરપાલિકામાં આજે ચાલુ દિવસે અરજદાર અને પાલિકા ચીફ ઓફિસર વચ્ચે તૂતુ મેમે થતા પાલિકા કચેરીના અધિકારી અને કર્મચારીઓ એક દિવસ માટે પેન ડાઉન કરી ચીફ ઓફિસર સહિત કર્મચારીઓ અચાનક હડતાલ પર ઉતરી પાલિકા કચેરીને લગાવી ખંભાતી તાળા લગાવી દેતા ખળભળાટ મચ્યો હતો. જેમાં અરજદાર સાથે સામાન્ય બોલચાલીમાં પાલિકાના ચીફ ઓફિસર સહિત કર્મચારીઓ અચાનક હડતાલમાં જોડાઈ જતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. અરજદાર પ્રશાંત માળી દ્વારા ટાઉન પ્લાનિંગ અને ભ્રષ્ટાચાર મુદ્દે ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવતા મામલો ગરમાયો હતો. ત્યારે પાલિકા કચેરીના અધિકારી અને કર્મચારીઓ એક દિવસ માટે પેન ડાઉન કરી ચીફ ઓફિસર સહિત કર્મચારીઓ અચાનક હડતાલ પર ઉતરી પાલિકા કચેરીને ખંભાતી તાળા લગાવી દીધા હતા. જોકે ડીસા નગરપાલિકામાં તાળા લગાવવામાં આવતા વિપક્ષના નગરસેવકો દ્વારા ઉગ્ર રજૂઆત કરાતા તાળા ખોલવામાં આવ્યા. નગરજનોને તકલીફ ના પડે તે માટે વિપક્ષી સદસ્યોએ પાલિકા આવતા લોકોને જરૂરી માહિતી આપી ફરી ચાલુ દિવસે આવવા સમજાવેલ.
બોલો હવે.
આજે અચાનક એવું જાણવા મળ્યું કે ડીસા નગરપાલિકામાં તાળા લાગી લગાવવામાં આવ્યા છે. અમે રૂબરૂ તપાસ કરતા જોયું તો તાળા લાગેલા જ હતા. પછી અમે ચીફ ઓફિસરને ફોન કર્યો કે ભાઈ, આ તાળા કેમ લગાવ્યા છે? તો એમણે કીધું કે અમારા બધા કર્મચારીઓ હડતાલ ઉપર જતા રહ્યા છે. એટલે મેં એમને કીધું કે ભાઈ, હડતાલ ઉપર તમારે જવું હોય, જે બી કારણો હોય, એનું સોલ્યુશન હોય, તમે એનું કોઈ એડવાન્સ અલ્ટિમેટમ આપો કે આ દિવસે અમારી આ માંગ પૂરી નહીં થાય તો અમે હડતાલ ઉપર જશું. પણ એવી કોઈ પણ માંગ કે કોઈ પણ ચર્ચા કર્યા વગર સીધા હડતાલ ઉપર જવું વ્યાજબી નથી. અમે અહીંયા પ્રાંત ઓફિસરશ્રીનો પણ સંપર્ક કર્યો, ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો અને એમણે કીધું કે ભાઈ, જે સામાન્ય જરૂરિયાતો છે, દાખલો કાઢવો છે, આવકનો દાખલો કાઢવો છે, જન્મનો દાખલો છે, વ્યવસાય વેરો છે, એ એ ટેબલો અચાનક બંધ થાય, જેના કારણે ડીસાના નગરજનો અને દૂર દૂરથી આવનારા જન્મના દાખલા લેવાવાળા લોકો ખૂબ દુઃખી થાય છે. તો આ બાબતની અમે ચર્ચા કરતા તાળા તો અત્યારે ખોલી દેવામાં આવે છે, પરંતુ વેરો પણ લેવાનું ચાલુ કરવામાં આવ્યું છે, પણ બાકીની જે તકલીફ, બાકીની જે સેવાઓ છે એ સેવાઓ અત્યારે બંધ છે, જેના કારણે લોકો ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. આપણા માધ્યમથી અમે એવું જણાવવા માગીએ છીએ કે અહીંયા અમે વિપક્ષના જે સભ્યો છીએ બેઠા છીએ, જે પણ કોઈ લોકો આવે છે એમને શાંતિથી ઉત્તર આપીએ છીએ. તમે આજે રજા જેવું, આજે અહીંયા કોઈ હાજર નથી, તમે આવનારા એક બે દિવસ પછી જે દિવસ ચાલુ હોય એ દિવસે તમે આવજો, તમારું કામ થઈ જશે. તમે કોઈ તમારા મનમાં ખોટું ન લગાડશો એવા ભાવ સાથે અમે એમ લોકોને સાંત્વના આપી રહીએ છીએ. પણ જે પ્રમાણે આ આ અચાનક જતું રહેવું એ વસ્તુ વ્યાજબી નથી. તો અમે લોકોએ નક્કી કર્યું કે ભાઈ, જે પણ કોઈ લોકો અરજદારો આવે છે એમને શાંતિથી સાંભળીએ અને એમને એક શાંતિ.
શું હતું, નગરપાલિકાના કર્મચારીઓ હડતાલ કરી?
આજે નગરપાલિકાના નગરપાલિકા સમક્ષ એક અરજદાર દ્વારા રજૂઆત કરવા માટે આવેલા હતા, જેમાં તેઓ અનધિકૃત રીતે કેમેરો ચાલુ રાખી અને અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલ હતા. આ દરમિયાન તેમને તેમના તેમને જે આક્ષેપો હતા તેનો સંતોષકારક રીતે જવાબ આપવાની કોશિશ કરવામાં આવેલી જ હતી. છતાં પણ તેઓ જાણે નગરપાલિકાના કર્મચારી અધિકારીઓ સાથે ઝઘડવા જ આવેલા હોય અને નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓને ઉશ્કેરવાનો જ પ્રયત્ન હોય તે રીતે વર્તણૂક કરી રહેલ હતા અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલ હતા અને નગરપાલિકામાં વારંવાર આ આ પ્રકારની બનાવો હમણાં હમણાં કેટલાક સમયથી બનવા પામેલી છે, જેના વિરુદ્ધમાં નગરપાલિકાના એસોસિએશન દ્વારા પ્રતિક હડતાલ પાડવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને જેથી કરી આવી બીજી બનાવો અટકે નહીં. નગરપાલિકા દ્વારા લોકોની સંતોષકારી માટે પોતાના તમામ પ્રયત્નો કરી અને વહીવટ સુધારણાની કામગીરી કરવામાં આવી જ રહેલ છે, પરંતુ કેટલાક કેટલાક સ્થાપિત હિતો દ્વારા આ કામગીરીમાં વિક્ષેપ પાડવાનો અને પોતાના અંગત હિતોને સાચવવા માટે પ્રયત્ન કરી નગરપાલિકાના કર્મચારીઓ પર બેતુકા આક્ષેપો વારંવાર કરવામાં આવી રહેલા છે, જેને લઈને નગરપાલિકાના કર્મચારીઓનું મોરલ પણ ડાઉન થવા પામેલ છે અને તેને લઈને જ કર્મચારીઓ દ્વારા આજે એક દિવસની પ્રતિક હડતાલ પાડવામાં આવેલ છે.
સાહેબ, શું?